નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Vidyakul Gujaratiમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જેમની આખું એ વર્ષ દરમિયાન જે પણની જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા, વિદ્યાર્થી મિત્રો તમે નહીં પરંતુ અમે પણ આ ક્ષણની અને આ પળની રાહ જોઈ રહ્યા હતા કે સર અમારે તમને મળવું છે. અમે પણ તમને કહેતા હતા કે વિદ્યાર્થી મિત્રો અમારે તમને મળવું છે, અને આ જ આતુરતાનો અંત આવી ચૂક્યો છે, કારણ કે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ સુરતની અંદર વિદ્યાર્થી સન્માન સમારોહ મહોત્સવનું આયોજન કરેલું છે, એટલે કે ટોપર મહોત્સવનું આયોજન કરેલું છે, જેની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી જેટલા પણ બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ધોરણ નવ થી લઈને બારના બાળકો, એ બધા વિદ્યાર્થીઓને હાર્દિક હાર્દિક આમંત્રણ પાઠવું છું. વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણે છે એ આખું એ વર્ષ દરમિયાન છે એ ઓનલાઈન અભ્યાસ કર્યો છે, અમે તમને ખાલી કોમેન્ટની અંદર જ જોયા છે, પરંતુ અમારે તમને છે ને એ રૂબરૂ મળવું છે, અમારે તમને ગળે મળવું છે, અમારે તમારી સાથે સેલ્ફી લેવી છે અને તમે જે રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે આખું વર્ષ દરમિયાન મહેનત કરીને એને સેલિબ્રેટ કરવું છે. એટલા માટે ખાસ કરીને ટોપર મહોત્સવનું આયોજન સુરતની અંદર કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, સ્થળની જો વાત કરું ને તો સ્થળ છે સુરતની અંદર ઉમિયાધામ મંદિર, વિશ્વાસ ભવન, બીજા માળે આ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરેલું છે. સમયની જો વાત કરું વિદ્યાર્થી મિત્રો તો સવારે સાડા નવથી લઈને બપોરના બે વાગ્યા સુધી આ કાર્યક્રમ રહેવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ ગયા વર્ષે ધોરણ નવ અને અગિયારમાં હતા અને જેમણે જીટીએસસી ની અંદર ભાગ લીધેલો હતો, અને એ વિદ્યાર્થીઓમાં જે વિદ્યાર્થીઓ છે એ વિનર બનેલા છે, જે લોકોએ સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે, એમને પણ આ મહોત્સવની અંદર જ અમારે છે એ સન્માનિત કરવા છે. આમ તો વાત કરીએ તો I think બે વર્ષ પહેલા છે એ સરસ મજાનું અમે અમદાવાદની અંદર મસ્ત મજાના છે એ વિદ્યાર્થીઓને સન્માન કર્યા હતા. એ ક્ષણ અને પળ અમને અત્યારે યાદ આવે તો ગુજરાતના ખૂણે ખૂણેથી જેટલા પણ બાળકો છે એ બધા બાળકો પધારેલા હતા. તો વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે આ વખતે એનાથી પણ વધારે બાળકો છે એ સુરતની અંદર પધારે, અમને અમને અમે અમને મળીએ, તમારી સાથે સેલ્ફી લઈએ, તમારી સાથે વાતો કરીએ, તમારા જીવનના રહેલા જે સંઘર્ષો છે એમની વાતો કરીએ અને એક સરસ મજાના મીટઅપનું આયોજન થાય. એટલા માટે ખાસ કરીને સુરતની અંદર તારીખ નોંધી લેજો અઢાર પાંચ બે હજાર ચોવીસ ના રોજ શનિવારના રોજ, સમય પણ નોંધી લેજો સવારે સાડા નવથી લઈને બપોરના બે વાગ્યા સુધી આ સરસ મજાના સમારોહનું આયોજન કરેલું છે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ દસ પાસ કર્યું હોય, તમે ધોરણ બાર પાસ કર્યું હોય, હાલની અંદર ધોરણ દસમાં અને બારમાં ભણતા આવવાના હોય, અને જે વિદ્યાર્થીઓ ધોરણ નવમાં આવવાના છે, જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયારમાં આવવાના છે, એ બધા વિદ્યાર્થીઓએ એ ભલે એપ્લિકેશનમાં ભણતા હોય કે પછી યુટ્યુબની અંદર અભ્યાસ કરતા હોય, આ બધા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી મિત્રો હું હિરેન નસીત મારી Vidyakul ટીમ વતી છે આપ સર્વને આમંત્રિત કરું છું. વિદ્યાર્થી મિત્રો, પધારવાનું ખાસ કરીને ભૂલાય નહીં, કારણ કે ગુજરાતના ખૂણે ખૂણેથી બાળકો આવવાના છે, બરોબર? ઘણા બધા કચ્છથી આવવાના છે, ઘણા બધા ઉત્તર ગુજરાતથી આવવાના છે, ઘણા બધા પશ્ચિમ ગુજરાતથી આવવાના, ઘણા બધા પૂર્વ ગુજરાતથી આવવાના, ઘણા બધા દક્ષિણ ગુજરાતથી પધારવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, આવવાનું આવવાનું ને આવવાનું જ છે તમારે બધાએ. અને વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંકનું ફોર્મ ફિલઅપ કરી દેજો.
અને એની સાથે સાથે જે ગૂગલ મેપની અંદર પણ તમને એડ્રેસ મોકલેલું છે, જે ગૂગલ મેપમાં પણ તમે નાખશો તો તરત તમે આ સ્થળ પહોંચે પહોંચી જશો. તો વિદ્યાર્થી મિત્રો, હું તમારી લાંબા સમયથી આતુરતાથી રાહ જોઈ રહ્યો છું, તમે પણ I think અમારી રાહ જોઈ રહ્યા છો. તો મળીએ છીએ સીધા અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ સાડા નવ વાગે ઉમિયાધામ મંદિર, વિશ્વાસ ભવન, બીજા માળે. તો ચાલો મળીએ, તમારા રિઝલ્ટને, તમારા યરને સેલિબ્રેટ કરીએ.